નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર દિલીપ પરમાર સાથે તલોદ સાબરકાંઠાથી. તલોદ તાલુકો આશરે 25 વર્ષ પહેલાં સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાંથી તલોદ તાલુકો અલગ થયેલ છે અને આ તલોદ તાલુકામાં છેલ્લા 25 વર્ષથી એક જ પીએસઆઈ અને 3 આઉટ પોલીસ સ્ટેશન તથા 3 બીટ આવેલા હતા. પરંતુ તલોદ તાલુકાના નાના મોટા આશરે 107થી પણ વધારે ગામો આવેલા હોવાથી ખેતીવાડી ક્ષેત્રે દિન પ્રતિદિન વધતી જતી ખેતી સીમાડામાંથી ચોરીઓનું પ્રમાણ વધતા ઘણા સમયથી લોક લાગણી વ્યક્ત કરવામાં આવતી હતી અને તે બદલ તલોદ તાલુકાના હરસોલ અને પુંસરી આઉટ પોલીસ સ્ટેશનને અપડેટ કરી પોલીસ સ્ટેશનમાં સમાવેશ કરવામાં આવેલ છે અને તલોદ પોલીસ સ્ટેશનમાં નવા પીઆઈની પોસ્ટ સત્વરે ઊભી કરવામાં આવેલ છે. તલોદ પોલીસ સ્ટેશનને ટાઉન પોલીસ સ્ટેશનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આમ તલોદ પોલીસ સ્ટેશનમાં 3 પોલીસ સ્ટેશન બનાવવામાં આવેલ છે અને એક નવી પીઆઈની પોસ્ટ ઊભી કરવામાં આવેલ છે. તો નવા પીઆઈ તરીકે શ્રી આર.એ. ચૌધરી સાહેબ તલોદ તાલુકામાં ગયા સોમવારથી હાજર થયેલ હોય આજ રોજ તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી, મંત્રીશ્રી તથા ઉપપ્રમુખ શ્રી અને સહમંત્રી શ્રી દ્વારા શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી. તલોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોને મદદરૂપ બની ખેતીવાડી ક્ષેત્રે દિન પ્રતિદિન વધતી જતી ચોરીનું પ્રમાણ ઘટે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.